ચૌદમી ફેબ્રુઆરીના દિને ભરૂચ પાંજરાપોળ ખાતે માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી કરાઈ હતી. ભારતીય સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે આજે ચૌદમી ફેબ્રુઆરીની માતૃ પિતૃ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ભરૂચના પાંજરાપોળ ખાતે આજે માતૃ પિતૃ પૂજનનો કાર્યક્રમ યોજાયો, જેમાં બાળકોએ પોતાના માતા પિતાની આરતી ઉતારી સાથે જ ગૌમાતાની પૂજા અર્ચના કરી હતી. આ કાર્યક્રમમાં ભરૂચ પાંજરાપોળના મેનેજિંગ ટ્રસ્ટી બિપિન ભટ્ટ, સહ ટ્રસ્ટી મહેન્દ્ર કંસારા, આગેવાન શાંતિલાલ શ્રોફ, કૌશિક જોશી તેમજ વાલીઓ સહિત બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
બાપને ભૂલશો નહીં, એની આખી કડી બધી તો ન બોલી શકીએ, પણ હું બે કડી બોલીશ કે ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, ઉપકાર છે અગણિત એના, એ કદી વિસરશો નહીં. આજના સંતાનોને મારે એ જ કહેવાનું છે કે ભગવાન નીચે પૃથ્વી પર આવતા નથી, પણ એને આપણા મા બાપનું સર્જન કર્યું છે, આપણે જન્મ આપ્યો છે, તો આપણે એનું ઋણ જિંદગી સુધી, એમ કહેવાય છે શાસ્ત્રોમાં કે તમારી ચામડીના કદાચ મા બાપના ચંપલ બી જૂતા બનાવીને એમને પહેરાવો ને તો બી તમે ઋણ એનું અદાણી કરી શકો. આવા પરમ ઉપકારી મા બાપને આજે માતૃ પિતૃ વંદનાનો સુંદર કાર્યક્રમ યોજી જે સંતાનોમાં સંસ્કારનું સિંચન કરવા માટે અમારા બિપિનભાઈ અને મહેન્દ્રભાઈએ જે આ આયોજન કર્યું છે, એમને ખૂબ ખૂબ ધન્યવાદ.